હાલો ભાઈ, અમારે છે ને ભજીયા મસ્ત મજાના બની ગયા છે ને બધા મિત્રો બેસી ગયા છે. આમ જોવો તમારે.
હાલો ભાઈ, હાલો ભજીયા ખાવા.
હા ભાઈ, ભજીયા ખાવા આવી જાવ ને ભાઈ.
હાલો હાલો ભાઈ, ભજીયા ખાવા.
કેમ તમારે જોવો
ટાપુની મોજ હો.
ટાપુ ની મોજ ભાઈ ને અત્યારે આમ જો નજારો જોવો ભાઈ, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ.
અમારે તો મહેશભાઈ હવે ઓડકું આકે છે, હુડકું. આ
હાલો ભાઈ, જાવું ને હવે?
હાલો હાલો,
હા હાલો, હવે ઘેરે જવાનું છો ભાઈ.
હાલો.
ઘેરે ભાઈ વાટું જોવે.
હાલો હાલો,
ટાપુ એ પ્રોગ્રામ કરવાનો છે તો અહીંયા વૈશો ભાઈ ચારે
હાલ લે લે.
હાલ લાઈ
બધું પાણી ને વૈશાળે હો.
મને નાવાનું મન.
હાલો મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો આજે તો બધા વાડીએ જવાના છે ને વાડીએ હું જગદીશભાઈ હું બનાવવાના છે વાડીએ આપણે?
ભજીયા બનાવવાના છે, ભજીયા.
ભાઈ ભજીયા બનાવવાના છે ને સામાન લઈ લીધો છે બધે. એટલે ભાઈ ભજીયા આપણે ક્યાં બનાવવાના છે બકા ભાઈ?
વાડીએ
વાડીએ પાણીમાં બનાવવાના છે, પાણી.
વાડીએ બનાવવાનો છે પાણીમાં. પાણીમાં એટલે ભાઈ અમારે ડેમનો ટાપુ છે ત્યાં બનાવવાનો છે ને આપણે હોડી લઈને જવાનો છે.
હોડકા લઈને જવાનો છે અમારે.
ને બધા મિત્રો તો આવી ગયા છે ને જે ભાઈ ચાર પાંચ મિત્રો એ જવાના છે. ને ભાઈ આપણે વાલી ખરે ભજીયા બનાવીને તો આપણે સામાન ક્યાંથી લઈશું અત્યારે બતાવી દઉં તમને. અમારા પ્રદીપભાઈની દુકાને સામાન લઈ છે. કા પ્રદીપભાઈ આવો ને તમારે ભજીયા ખાવા આવું કે
નહીં નહીં, તમે જઈ આવો.
અમે જઈ આવી આવશો ને ક્યારેક તો વાંધો નહીં. ચાલો ભાઈ હવે જવાનું છે. ભાઈ વિડીયોમાં બન્યા રહેજો તો બહુ મજા આવે. ને પક્કા ભાઈ આપણે ક્યાંથી જવાનું છે? કેડેથી? પણ કયા કેડેથી જવાનું છે?
તમારે અહીંયા વાડી પાસે ઘર પાસે છે ને તમારું ઘર, નથી ને જવાય ને વાડીએ, નથી જવાનું.
હા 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 એવું છે ને ભાઈ તમે શું ખાવ છો આ? આના દાંત કેટલા આવે? કાંઈ વાંધો નહીં, વહેલો જઈએ વગર મોડું થઈ જાય ભાઈ.
બાબૈયા હાલવાના.
તારી ગાડી કરતા તો આની ગાડી
લા ભાઈ ભાઈ ભજીયા ખાવા હોય ને ભાઈ ને મોજ કરવી હોય મિત્રો સાથે તો આવું થોડુંક તકલીફ થાય પણ વાંધો નહીં, મજા આવશે તમને.
તો મને થોડીક મહેશભાઈ બીક લાગી હતી. મને એમ થયું કે આ ભજીયાનો સામાન હેઠો પડી જાય, વાંધો ન આવ્યો.
તો ભાઈ આ બધું ભજીયા બનાવવાનો છે, સામાન લઈને વી આવ્યો બધો.
હા
મહેશભાઈ વાહ, બીક તો મને લાગી હતી, વાંધો ન આવ્યો.
ન્યા કામ લઈ જા સામાન. તો મિત્ર મરસા ગોતવા, મરસા નાખવા તો હે ને, મરસા મરસા ઘરની વાડીના, મહેશભાઈ ને વાડીના હો. એ સામાન મિત્ર બધા નાખે છે. અમે
હાલો મિત્રો, હવે અમારે છે ને ભાઈ વૈસલા ટાપુએ પ્રોગ્રામ કરવાનો છે, એના માટે સામાન લઈ જાય છે જો બધો.
હાલો હાલો મિત્રો, આમ જો મરચા છે, ધાણા છે, બાકસ છે, હળગાવા હાટું જોઈએ ને ભાઈ.
વાહ ભાઈ વાહ. હા ભાઈ જો ને ભાઈ હોડી લઈને જવાનું છે ભાઈ, કેમ કે વૈસે વૈસ ટાપુ છે, ચારે બાજુ પાણી છે.
આવો ઓડી ઓડી ઓળકું ઓળકું ખાટલો લેતા આય, ખાટલો ને ગોદડું.
ભાઈ આ બધું હવે ખાટલો ને એવું બધું લઈ જવાનું છે ભાઈ. આ દાંતરડા બે બે ની એક લઈ લે, દાંતરડું એક મેકી દે પકા ભાઈ, એક ને હા એક જ રાખ ને ભાઈ.
ના ના, આ એક લેતો
પકા ભાઈ એમાં શું છે પકા ભાઈ?
હા આલ્યો દાંતડો આલ્યો.
સાઈ સા હો ભાઈ.
હું તો બેહી ગયો,
તો ભાઈ આવી રીતના છે. ને અમારે ઓલા જગદીશ, જગદીશભાઈ એકલા એકલા, હા એમ એકલા એકલા નહીં વહી જતા હો.
હું તો બેહી ગયો ભાઈ. નહીં નહીં, તમને લઈને જવાનું.
તો ભાઈ બધા મિત્રો હોય એટલે કેવી મજા આવે ભાઈ. તમે વિડીયોમાં બન્યા રહીજો ભાઈ, બહુ મજા આવશે. ને આમ જો ખાટલો લઈ જવાનો છે અમારે.
હાલો ભાઈ, આ ઓળકામાં ઓળકું.
આમ તો ભાઈ હુવાન નથી હો ના.
હોવાનું છે હો.
હવે આમ ઠંડો પવન આવે કે ઘટે નહીં, નજારો જોવો તમારે મજા જ આવશે હો ભાઈ, તમારે કઈ ઘટે નહીં એવી. અ ભાઈ ઓય પકા ભાઈ, આ બધું શું છે
તારો બાપ ભીમના ઓછું લઈ લે.
આવડા છે ને ભૂપલો ગોઠવું કઈક ભૂપલા.
ભાઈ? તો આવી રીતના મોજ છે ભાઈ, કઈ ઘટે નહીં એવી મોજ છે ભાઈ. અમારે ભાઈ મિત્રો બધા ભેગા થાય ગામડે એટલે આવી રીતના કઈક મોજ છે જોવો તમારે ને બધે.
હે મહેશભાઈ, આ હોડકામાં પાણી નથી આવતું ને તમારે?
હા ભાઈ, નહીં નહીં પાણી નથી આવતું.
લેખો ભાઈ, ખાટલો ને બધું હસવજિયા છે હો ડેમમાં.
આમ જો ભાઈ બધો સામાન ગોઠવાય છે.
આ વાળા જગીન ગાડીમાં જ માવા લઈ આવે.
ભાઈ ખાટલો લ્યો, ખાટલો.
જગીન ગાડીમાં જ માવા લેતા.
હા ભાઈ થાકી જા કે એના ખાટલો લ્યો ભાઈ.
લ્યો લ્યો ભાઈ, લો ભાઈ, હેરાન કર્યા ભાઈ.
ભાઈ ખાટલો લ્યો, હાલો.
હાલો, આ મારે કાળું છે ને, કાળું દાદા. જો ઓલો ખરાબ ગયો. આ નિમક ઢોળ એટલે કે ક્યાં લેવા
હા ભાઈ નિમક જોઈજો ભાઈ, નિમક નહીં ઢોળતા ભાઈ.
આવા દે. આ બે ખાટલા નાખ દે ખાટલો.
તો આવી રીતના છે ભાઈ બધી.
નહીં આમ આમી જા નહીં. હાલો મિત્રો, તો અમે જઈએ છીએ હવે અમારા ગામની નદી છે એના ટાપુ ઉપર પ્રોગ્રામ છે અમારા આજે રાખેલો.
ટાપુ ઉપર
મહેશભાઈ અને પ્રકાશભાઈ છે, જગદીશભાઈ ડાભી, પછી આપણે ઉમંગભાઈ છે, પછી ભોલુભાઈ મહારાજ છે, પછી મારું નામ તો ભૂપત છે ભાઈ, તમને ખબર જ હશે, નાનું એવું નામ છે.
આમ લઈ જાય પેલા
હવે આ મહેશભાઈ હાકે છે
ના નહીં, પાણી ભરવાનું છે ને, પાણી.
એટલે અમે જઈએ છીએ.
ટાપુ દેખાડી આગળ.
હા, ટાપુ દેખાડી હમણાં. અમારા મહેશભાઈ ઉડકું હાકે, ઉડકું.
વિડીયોમાં બનાવી લેજો.
ના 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 ના
અમારે તો મહેશભાઈ હવે ઉડકું હાકે છે, ઉડકું. હા, જગદીશભાઈ ડાભી હોય, હા, ખાટલો નાખીને બેઠા છે.
ખાટલો નાખ્યો.
હા, અને જાય છે ભાઈ જો ટાપુની વચ્ચે.
ના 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 ના
હા, જો અમારા ગામની નદી છે ભાઈ.
ના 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 ના.
જો આ ટાપુ એ જવાનું છે વૈશો ભાઈ.
કાનો કાનો
મહેશભાઈ મહેશભાઈ નામ પેલા આવે. આ મેલ દઉં.
અમે બધા પાણી પીવા ભરવા ઉભા રહી ગયા છીએ.
પાણી તાજું ભરી જવાનું છે ભાઈ, કવાનું શું છે?
આમ કરી દેલા આયા.
હાલો ભાઈ જાઓ.
પ્રોગ્રામ બનાવવા જઈ ભજીયાનો આનો ટાપુની વચ્ચે હો.
દોર છે સારું નથી.
ક્યાં જવાનું છે ભૂપતભાઈ?
હે, આપણે આગળ ટાપુ છે ને પાણીમાં, ત્યાં પ્રોગ્રામ બનાવવાનો ભજીયાનો.
હાલો મિત્રો દવા પીવા જાય. તમે ભરી જ દે.
અમે પાણી ભરી તો મોટર ચાલુ કરીને સોલાર અમારા મહેશભાઈ વાડી.
એ બાકસ બલની જાહે.
બધા
હાલો.
ઓલા હાથીઓ ભેગા
પાણી હો ભાઈ, ભરતી કોર પાણી ફૂલ ડેમ ભરેલો.
હાથીઓ લઈને આયા ભાઈ આ બાજુ.
ડ્રાઈવર ને બોલો.
બહુ ઉડે ને મારો ફોન પલ્લી જાય.
એ મહિના
એટલા ઓલા શું આવવા દે વાણને બોટલ
હા હા
કાના
ઓય ફોનમાં જાય.
ઓય કાના,
ફોનમાં જાય તો મેં શું કીધું, ફોન તમારી સેફટી રાખો ભાઈ.
ખિસ્સામાં નાખ ને.
ફોન સેફટીમાં રાખજો હો ભાઈ.
મારો વાંધો.
ટાપુ એ પ્રોગ્રામ કરવાનો છે તો અહીંયા વૈશો ભાઈ
હાલ લે લે મને.
ત્યારે બાજુ પાણી છે પકાભાઈ.
ચારે બાજુ પાણી ને વૈશાળે હો.
હાલ લાવી.
ઓય મને નાવાનું મન થાય.
માર.
પણ એમની તાપ આ લઈને આવ્યા તો બળતણ ક્યાં લેવા જાવ?
બણતણ આય દરિયા જો આવે બધો ફીરી.
હવે ભાઈ તો ટાપુ આવવાની તૈયારી છે. એક અહીં નાનું ટાપુ આવી ગયું છે. અકાડ એ ભાઈ અકાડ,
હકારું છું પકાભાઈ, પછી કે આ હોડકું છે, મશીન શરૂ છે.
આ નાનું ટાપુ છે જરી કેવું.
આપણે પકાભાઈ અહીંયા બનાવવાનું છે, પણ અહીંયા થોડાક દિવસ પછી.
હાલો હાલો શું જોવો,
એટલે આ ઊંડું નથી જરે, આ ઊંડું નથી હેઠે તો જરાય ઊંડું નથી બતાવું.
આ ટાપુ એ પ્રોગ્રામ કરવાનો.
કેમ વીડિયો લેવાનો?
અહીંયા આ વૈશો વૈશ છે પાણીની છે ને ભૂપતભાઈ?
હા
હા હો ભાઈ, હવે હવે પાણીમાં આગળ ભજીયા બનાવવાના, અમારે કાંઈ ઘટે નહીં એવા.
હે અહીંયા ચારે બાજુ પાણી છે, બધી બાજુથી દેખાડી દેવું આગળ તમને.
અહીંથી પછી અમે રાતે ડાય કરવાના છે, ઓલો શું કહેવાનું, કેમ્પિંગ કરવાના છે.
કેમ્પિંગ,
એ બધું વિડીયો viral થાય ને પછી આપણે એવું પણ કરવાનું છે, રાત દી અહીં રહેવાનું ચોવીસ કલાક.
ચારે બાજુ પાણી. આ વૈસલો ટાપુ છે. આપણે આ શું આ ઉપયોગ કરશું
તો એ કદાચ જડ કેમ નડે બાપા.
પકાભાઈ આપણે આ ટાપુ એ પ્રોગ્રામ કરવાનો છે, વૈસા ટાપુ જો.
આવડા?
હા
મારે આમાં જો બિચારા સકલા હતા તો ઉડી ગયા. હવે
કઈ વાંધો નહીં, તો પછી આવી જાય.
આવા જો આવા જો આવા જો,
રામ હોય ભૂપલા
બધું લીધું હો ભાઈ, ખાટલો ને બાટલો. હવે આગળ ફોનમાં અમે બધા વિમાન મૂકી દેવું એટલે કોઈના ફોન જ ન.
તડકું પગવા આવ્યું છે વૈસલા ટાપુ એ, અહીંયા અમારે પ્રોગ્રામ કરવાનો છે. બધો સામાન લઈને આવ્યા છે ભજીયાનો, ખાટલો અને સાઈઝ ને.
અમારું વળકું ફૂકી ગયું છે વચ્ચે, નદીની વચ્ચે ભાઈ.
હમ
હલો ઉતારો.
હા, અને હવે અમારે
ઉતરતા તમે નહીં ઉતર ને અમારે આ સામાન ઉતાર નાખે, કેમ કે હજી અમારે એક બે મિત્ર આવશે ને લેવા જવાના છે. અમારે અહીંયા કાનાભાઈ છે ને સ્પેશિયલ હાથીઓ ભેગી કરી રાખી લાકડા, એનાથી ચૂલો જગાવવાનો છે.
આ પાણી હું કઈ ડેમ ન આવ્યું એમ.
હાલો ભાઈ,
ચા મૂકવાનું છે.
અરે બોગરું લઈ જા ભાઈ, બોગરું.
આ મરચા કોથમરી, આ પીવાનું પાણી, કવાનું સ્પેશિયલ પણ.
આયાસ
હે હવે પકાભાઈ કઈ ના બનાવવાનું છે, પેલા વસ્તુ ઉતારી.
આયાસ એ લે ભાઈ લે. હા હા, ઓલું આપી દેજો ભાઈ, મરચા નિમક ને બધું, ખાટલો. હા હા, મૂકી દો. અને અમારે મહેશભાઈ નું હોડકું છે, હોડકું.
એટલે અમે પકાભાઈ ખાટલો બહુ મોટો છે, આ હોઈ ગયા હોય કેવી મજા આવે આખરે.
આજ રાત રોકાવાનું છે, બીજો વીડિયો આવશે જોઈ લેજો.
ના હો ભાઈ, આમાં પકાભાઈ પાંચ હજાર વ્યૂ આવી જાય આ વિડીયોમાં, એટલે આપણે નેક્સ્ટ વિડીયો આપણે આખી રાત ચોવીસ કલાક આ ટાપુ ઉપર રહેવાનો.
લ્યો ભાઈ, આમાં તેલ હોતક છે ભાઈ, જોજો.
પછી પાંચ હજાર આવી જાય તો વ્યૂ.
હલો ભાઈ સામાન બધો ઉતરી ગયો.
ભાઈ પકાભાઈ મેન વસ્તુ બાકી છે, તાલપત્રી.
હું તાલપત્રી બાલપત્રી નું ઉતારો. હાલો
એવું થોડું ઘણું થાય.
એવું થોડુંક બોલાવે.
એ હોય તો આગળ
એટલે
હાલ હાલો હવે બધી
હાલો ભાઈ, બધો સામાન આવી જશે. શું આવ્યું છે?
ઓલા ભાઈ લેવા તો હાલો પેલે લેતા આવો.
પાણી છે, સાંસ છે, મરચા છે, ડુંગળી છે, બધું વસ્તુ આવી. ભાઈ હવે
આવી આવી
ભાઈ જાય છે ભૂપતભાઈ, કઈ બાજુ જાવ તમે?
બર્તન લેવા.
હાઠિયું લેવા, હાઠિયું
હાઠિયો હાઠિયો લેવા જાય છે તો ને હાઠિયો લેવા જવાના છે અમારે આમે કાનાભાઈ પાસે. ને ભાઈ બધા મિત્રો અહીંયા આવી ગયા છે ને હવે અમારે જગ્યા ગોતવાની છે મસ્તની. જો પકાભાઈ જગ્યા ગોતે છે. હા ભાઈ, હા ભાઈ આવજો. સામાન બધો આવી ગયો છે, ખાટલો આવી ગયો છે, બધો સામાન આવી ગયો છે. ને પકાભાઈ આમ તો પૈસા જગ્યા ગોતે છે, કઈ જગ્યાએ છે ભજીયા બનાવવાના. પકાભાઈ કઈ જગ્યાએ બનાવવાનું છે આપણે? વાહરવું. જો આવી રીતના છે ને તમને અત્યારે ભાઈ નજારો બતાવી દઉં. આમ જો આ બાજુ તમને દેખાતું છે પાણી, ચારે બાજુ, આ બાજુ પણ પાણી છે, ચારે બાજુ પાણી. ને આ અમારા ગામનો ડુંગર અહીંયા. ભોલાભાઈ, હા ભોલાભાઈ અહીંયા કઈ છે જગ્યા સારી છે, પવન મસ્ત આવે. હાલો મિત્રો, હવે અમારે છે ને અહીંયા પ્રોગ્રામ કરવાનો છે, એટલે આમ તો ચોખ્ખાઈ થાય છે, સાફ કરવું પડે ને બધું, કેમ કે કાંટા ને એવું છે, બધા ઝાડવા છે, એટલે આ જગ્યા કરવાની છે મસ્ત મજાની. ને પછી અમારે પ્રોગ્રામ બનાવવાનો છે, તો એના માટે તો બધા પક્કાભાઈ ને બધા જો ભોલાભાઈ શરદી થઈ ગઈ, ભોલાભાઈને શરદી થઈ ગઈ છે. નજારો ભાઈ છે ને એક નંબર છે, કઈ ઘટે નહીં એવો નજારો છે. આમ જુઓ તમારે. હાલો મિત્રો, અમારે લાકડા આવી ગયા છે સોલો જગાવવા માટે ને પૈસાલા ભાઈ લાકડા લઈને આવ્યા છે. વાહ ભાઈ વાહ, ઓય ઓલી હોડી વહી નો જાય. ને ભાઈ છે ને ભાઈ જગ્યા કરવાની છે મસ્ત બધાની. ને તમને ભાઈ છે ને અત્યારે નજારો બતાવી દઉં, ચારે બાજુ વ્યૂ બતાવી દઉં, મસ્ત મજાનો હોય, ઘટે નહીં એવો. તો બધા મિત્રો છે ને ભાઈ કામે લાગી ગયા છે, કેમ કે ભાઈ અમારે બનાવવાનો છે પ્રોગ્રામ, એના માટે જગ્યા કરે છે મસ્ત મજાની. જો કેમ તમારે, કેમ કે ભાઈ પ્રોગ્રામ કરવો હોય તો ભાઈ બધાને કામ કરવું પડે. જગદીશભાઈ મને એવું લાગે છે કે કામ નહીં કરે આજ.
નહીં નહીં કામ કર્યું હો ભાઈ.
ન કરે તો પછી આગળ હુડકું લઈને એને મૂકી જવાનું.
હા ભાઈ એ રેડી હોય. અમે ભાઈ છે ને એક અમે છે ને ભાઈ એક ચેલેન્જ કરીને આવ્યા છીએ કે ભાઈ જે અમે પ્રોગ્રામ બનાવીને એમાં કોઈ કામ ન કરે ને ભાઈ તો એને વડકું લઈને મેક્યાવાનો ને પ્રોગ્રામમાં કોઈ દિવસ નહીં લાવવાનો. એટલે આમ જો બધા કામે લાગી ગયા છે. જો હાલો મિત્રો, અમારા તો ભાઈ લાકડા ઉતારે છે, લઈને આવ્યા થઈ. ને હવે ભાઈ આમ જો મસ્ત મજાનું થઈ ગયું છે, આમ જો કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, ટેબલ લાવ્યો, ટેબલ લાવ્યો તો હું
અને પકાભાઈ ટેબલ લેવા છે મસ્ત મજાનું. જો વાહ પકાભાઈ વાહ, બેહવાનું પૈસા જો કેમ તમારે.
બેહવાનું.
ભાઈ ભાવ આપો એટલે અમે કામ ચાલુ.
ને આ બાજુ આમ જો ભાઈ મસ્ત મજાની જગ્યા થઈ ગઈ છે. ને ભાઈ તાલપત્રી પાથરી દીધી છે. ને હવે બધું છે ને આમ કટિંગ કરવાનું છે બધું. આપણે જે લાવ્યા છે ને મરચાં ને ડુંગળી.
જગદીશભાઈ ને કટિંગ કરજે. ભૂપત
હવે કટિંગ વાળા કારીગર કોણ છે? ઓય જગદીશભાઈ ડાભી.
જગદીશભાઈ ડાભી.
ઓ જગદીશભાઈ, પેલા છે ને બધું આપણે ધોઈ નાખી. હાલો
હમ હમ આગળ નાખવાના.
આપણે કાનાને ઉતાવળ છે, બીજું મહી ગયું. હાલો મિત્રો, અમે નદીની વચ્ચે જો અમારે પ્રકાશભાઈ લોટ બાંધે છે અને બધા બેઠા છે, ભજીયા બનાવવાના છે. આ અમારે જગદીશભાઈ આ હુડકું લઈને આવ્યા છે આગળ, એને આવડતું નહોતું તોય આ ધીમે ધીમે આવ્યા છે.
ધીમે ધીમે આવ્યો.
હવે મહેશભાઈ પાછા જાય છે ઓળખું લઈને ક્યાંક.
હા, કેદી સુરત જવાનું હવે જગીભાઈ?
હજી મહિના દિન વાર.
મહિના દીની વાત છે, એવું છે.
એક મહિનો અહીંયા પ્રોગ્રામ ખાવાનો છે.
એ તો હાલ્યા આવી ભૂપતભાઈ.
ને ભાઈ આ ડેમ ની વચ્ચે ટાપુ ઉપર અમે ભજીયા બનાવીને ખાઈએ છીએ ભાઈ.
હા, પ્રકાશભાઈ લોટ બાંધે છે.
હા,
હાલો મિત્રો, અમારે તો બધું કટિંગ થઈ ગયું છે ને પકાભાઈ છે ને મસ્ત મજાનો લોટ બાંધી નાખ્યો છે ભજીયાનો. ને હવે છે ને બકડીયું સોલે મેકી દીધું છે ને હવે બનાવવાના છે ભજીયા.
ગરમ ગરમ ખાવા.
હા, ગરમ ગરમ ખાવાના છે ભાઈ. ને આમ જો તમારે બધા મિત્રો આવી ગયા છે ને અમારા ભાઈ છે ને, આ ભાઈ ખાસ મિત્ર છે આપણા. આમ મિત્ર ન કહેવાય, આમ તો મહેમાન કહેવાય. આજે તો બધા આવી ગયા છે ને અમારા બધા છે ને સુરતના મહેમાન છે. ને પકાભાઈ આમ જો બકડ.
હું સુરત થી નથી આવ્યો.
હા ભાઈ, તમે સુરતથી ન થયો ભાઈ.
સુરત વાળા તમે ત્રણ ચાર જ છે.
હા, ને હવે
ત્રણ ચાર થોડાક, એક બે ત્રણ ચાર પાંચ ને તમે સો.
અહીંયા ચાર ને પાંચ સો કેવા? આ જગીન બતાવજો.
જગ ત્રણ ચાર ને પાંચ, હા પાંચ મેં ઓલા મહેમાન ને ગણી નાખ્યા.
જગીભાઈ મહેમાન તો અમારે એરે જોઈએ અહીંયા. હવે તેલ આવે ને એટલે છે ને પકાભાઈ ભજીયા બનાવશે જોરદાર, કઈ ઘટે નહીં એવા. ભાઈ તમારે?
પકાભાઈ નો હવે તેલની બોટલ નાખી દેવું લાગે.
હા, અને તમારે ભાઈ ભજીયા ખાવા હોય ને તો લોકેશન આમ જુઓ, મસ્ત મજાનું છે, કઈ ઘટે નહીં આમ જુઓ.
હવે કાનો ઉપડો છે અમારે.
હા, અને નજારો એટલે આમ જુઓ કાંઈ ઘટે જ નહીં જો.
ભેગું કરીને બે નું ટાણું થઈ ગયું.
ને અમારા કાનાભાઈ ભાઈ પૈસા ભજીયા ખાવા આવ્યા હતા, પણ ભાઈ એ ભાઈને ટાઈમ થઈ ગયો એટલે જો વહી ગયા. જો અમે જોરિયા તમને બતાવી દો અત્યારે ઝૂમ કરી.
લેતા જાવ.
જો જાય ને ભેહું છે ને આ જો ઓલા ઉપર ડુંગર ઉપર જાય છે કાનાભાઈ છે, એ થોડાક ગાળો દેતા છે કાં દીકરા એ ભજીયા ન ખેવરે.
કાંઈ વાંધો
હાલો મિત્રો, તો અમારે પકાભાઈ જો મસ્ત મજાના ભજીયા મેકવા માંડ્યા છે. આમ જો ને રઘુભાઈ સ્પેશિયલ ભજીયા કાઢતા જાય છે ને ભજીયા જો આવી રીતના કંઈક છે, તમને અત્યારે બતાવી દઉં જો. ને ભાઈ છે ને અત્યારે અમે
ભજીયા બધા હાંજે કે અમે આ પાંચ વાગ્યા નાસ્તામાં ખાઈ મારો ભાઈ.
ના શેઠ કેટલા અમે ત્રણ વાગ્યાની મહેનત કરી ત્યારે કેટલા વાગે ભજીયા બન્યા ખબર છે? પાંચ વાગે બન્યા, બે કલાક પછી. ને અત્યારે નજારો જોવો તમારે, મસ્ત મજાનો છે, એ ઘટે ને એવું. ને બધા મિત્રો તો અત્યારે બે હા એટલે બહુ મજા આવે ભાઈ. ને સ્પેશિયલ હોડી લઈને આવ્યા અમે આમ જો. ને નજારો જો એક નંબર છે અહીંથી. કેમ બાકી ડેમની વચ્ચે વચ્ચે ટાપુ છે ને એના પ્રોગ્રામ બને ઓ ભાઈ આજે.
અમાર દગીભાઈ તો થાકી ગયા.
બની ગયા જવા દે.
હવે આને ધક્કો મારી દે એટલે વયો જાય.
આગળ મેં એમ જ કર્યું હતું.
જગી કે કે આવું ઘેરે ઘેર હોય તો કે વાતું કરે.
કેમ બાકી ભજીયા કેમ બન્યા જો તમે.
વરસાદ હોય તો ગરમે ગરમ ખાવાના, ગરમે ગરમ હાલે નહીં.
દગી બધા વાગવા જ મળે.
અરે.
હાલો ભાઈ, અમારે છે ને ભજીયા મસ્ત મજાના બની ગયા છે ને બધા મિત્ર બેસી ગયા છે. આમ જોવો તમારે.
હાલો ભાઈ, હાલો ભજીયા ખાવા.
હા ભાઈ, ભજીયા ખાવા આવી જાવ ને ભાઈ.
હાલો હાલો ભાઈ, ભજીયા ખાવા.
કેમ તમારે જોવો
ટાપુની મોજ હો.
ટાપુ ની મોજ ભાઈ. ને અત્યારે આમ જો નજારો જોવો ભાઈ, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. ભાઈ જેને ભજીયા ખાવા હોય જલ્દી આવી આવે, પછી કહેતા નહીં પૂરા થઈ જાય ભાઈ.
એને આપણું સાજુ છે.
ને ભાઈ હવે હવે હું બેસી જાઉં ભાઈ, નકર આ બધા ભજીયા ની <laughs> વધવા દે. એમ બાકી
મરચા કાઢ્યા નાખો.
લોટની તપેલી સાફ કરી નાખી.
હા, તો હિસાબ કરી.
એમાં ચટણી ઠલવી ગયો, ચટણી છે ને.
બાજુ પાણી છે વચ્ચે.
ચારે બાજુ પાણી છે. હાલો મિત્રો, અમારે કમ્પ્લીટ પ્રોગ્રામ થઈ ગયો છે. ભજીયા ખાઈ લીધા છે ને હવે સામાન ભરીને જાય છે બધે. જો બધો સામાન વડકામ બેસીને બધાને અત્યારે વડકામ બેસીને વહી જવાનું છે. પક્કા બધો તેલ ભરે છે. જો જો આ વળી જો. હે હા, એ બધું વહી જા. હા, એ સીધું જવા દેવાનું છે નથી. તો આવી રીતના છે ને મિત્રો, જો આ વિડીયોમાં છે ને પાંચ હજાર વ્યૂ આવી જાય ને પાંચ હજાર, તો અમે છે ને ચોવીસ કલાકની ચેલેન્જ અહીંયા કરશું. ચોવીસ કલાક આ ટાપુ ઉપર રહેવાનું છે. ભાઈ રહેવો ને બધાય.
હાથી વાત રહેવાનું જ હોય ને.
જો બધા ચોવીસ કલાક અહીં રહેવું ભાઈ. જો પાંચ હજાર વ્યૂ આવે તો ભાઈ. ને જો અત્યારે બધા ભાઈ જો સામાન ભરે એટલે બધાને વહી જવાનું છે. અહીં જો ભાઈ મસ્ત મજાની જગ્યા થઈ ગઈ છે સારી હવે. ને પ્રોગ્રામ કરવાની મજા પણ બહુ આવે ભાઈ અહીંયા. જો તો ખરા તમારે, હે બહુ મજા આવે એવું છે ભાઈ.
બહુ મજા આવે એવું છે ભાઈ, બહુ મજા આવી ગઈ.
જો તમારે નજારો કેમ છે ભાઈ? હા, એ ખાટલા માથે બેસવું જ હોય.
આ ત્રણ જણા અહીં બેસી જા.
હવે આમાં આપણે હોડીમાં બેઠી જઈએ છે ભાઈ.
હાલો ભાઈ, બધા બેસી જાઓ. હાલો ભાઈ, અમારે બધા વડકામ બેસી જાય એટલે વડકો લઈને વહી જવાનો છે ને વિડીયો ભાઈ સમાપ્ત કરવાનો છે. બધા બેહીને સામે વહી જઈને સમાપ્ત થઈ જાય, આપણે ઘરે પહોંચી જાય. એટલે જો અત્યારે બધા બેસી ગયા છે. હાલો ભાઈ, જાવું ને હવે?
હાલો હાલો.
હા હાલો, હવે ઘેરે જવાનું છો ભાઈ.
હાલો
ઘરે ભાઈ વાતું જોવે, તું કઈ ડૂબાડતો નહીં ભાઈ.
<laughs> વાંધો નહીં. હાલો પક્કા ભાઈ હાકી લો. હાલો
પકા ભાઈ આગળ.
પક્કા ભાઈ હાકી લે એટલે મજા આવશે. લે લે હાકી લે, હાકી લે.
તું આ બે હું લઈ જાવ.
હું આ બેહો ગયો છે ને જો બધા ઘરે જવાનું છે, કેમ કે ભાઈ અંધારું થયું, ત્રણ વાગે જતા અંધારું થઈ ગયું છે. ને હવે પ્રોગ્રામને ભાઈ અહીંયા પૂરો કરી દેવું, કેમ કે ભાઈ પછી પાછા નવા વિડીયો લઈને આવશું. ભાઈ તમે નવા વિડીયોમાં હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે અમે અવનવા વિડીયો લઈને આવી રીતના જ આવી છે પ્રોગ્રામના વાડીના લઈને આવી છે મિત્રો સાથે હોય ને ત્યારે. હવે અત્યારે ભોલાભાઈ ગાડી લઈને આવે છે.
તો બધા હેરવાન લેતો હતો છોકરા.